શિક્ષણ વિભાગની ઘોર બેદરકારીના કારણે વિદ્યાર્થીને નડ્યો અકસ્માત. રંડાલા ગામે પ્રાથમિક શાળામાં ધોરણ છ માં અભ્યાસ કરતા વિદ્યાર્થી ઠાકોર સિદ્ધરાજને શાળાના પંચોતેરમાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત બનાવેલ દિવાલ પડતા વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચવા પામી હતી. આ બાબતે શાળાના આચાર્ય દ્વારા કોઈપણ જાતની ગંભીર નોંધ લેવામાં આવી ન હતી. સમગ્ર બનાવ આચાર્ય પૂનમબેન ચૌધરી દબાવવા માંગતા હોય જાણે કોઈ બનાવ જ ન બન્યો હોય તેવું તેમના દ્વારા ફોનમાં જણાવવામાં આવ્યું હતું.
નમસ્કાર બેન, પૂનમબેન બોલો?
હા, હાજી.
હા, રંડાલા પ્રાથમિક શાળા.
હા, બોલો તો ખરા પણ.
હા, તમારી સ્કૂલમાં આજે બનાવ બન્યો છે, એક વિદ્યાર્થીને વધારે વાગ્યું છે પગે.
કોઈ બનાવ અમારી શાળામાં બન્યો નથી ભાઈ. કોઈ સ્કૂલમાં કોઈ બનાવ નહીં બન્યા.
બેન એડમિટ બેન એડમિટ વિસનગરમાં થયો છે, પાર્ટી રિફર કર્યું, ફોટો લઈ આવ્યો, એના ફાધરનું ઇન્ટરવ્યૂ લીધું.
દેખો તમે નિશાળ.
તો
જે કરવું હોય એ કરો તમે તાર. હા,
એમ નહીં, પણ આ બનાવ સાચો કે ખોટો એમ કહો, કારણ જો.
ખોટો ખોટો ભાઈ, એ તો.
વિદ્યાર્થીના વાલી દ્વારા વિદ્યાર્થીને વિસનગર સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. ત્યાં સિવિલના ડોક્ટર દ્વારા વિદ્યાર્થીને ગંભીર ઈજા થઈ હોય તેમ જણાવી ઓપરેશન કરવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીના વાલી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શાળાના સંચાલકોની ગંભીર ભૂલના કારણે આજે મારા બાળકને આ ગંભીર ઈજા થવા પામેલ છે અને તેને ઓપરેશન કરવાનું પણ ડોક્ટર દ્વારા જણાવવામાં આવેલ છે, પરંતુ આ બાબતે શાળાના આચાર્ય પૂનમબેન શાળામાં કોઈ બનાવ બને જ ન હોય તેમ પત્રકારો આગળ આ સમગ્ર ઘટના દબાવી શિક્ષણ વિભાગના અધિકારી સંગીતાબેન પાસેથી સમગ્ર ઘટના વિશે માહિતી મેળવી લેવી તેવું જણાવવામાં આવ્યું હતું. આ બાબતે સંગીતાબેનની રૂબરૂ મુલાકાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ બનાવની કોઈપણ જાતની માહિતી શાળા સંચાલકો દ્વારા અમારા સુધી પહોંચાડવામાં આવી નથી, તેમજ આજે શિક્ષકો તેમજ આચાર્યોની ઘોર બેદરકારીના લીધે બનેલ બનાવ અંગે સામાન્ય કુટુંબના વિદ્યાર્થીને તેમજ તેમના પરિવારને દબાવી સમગ્ર ઘટનામાં જાણે કંઈ થઈ જ ના હોય તેમ વર્તન કરતા શાળાના આચાર્ય પૂનમબેન.
ના, વાંધો નહીં. હાલમાં કોઈ ઇન્ટરવ્યુ આપું ને તમે શાળામાં પ્રવેશ ના કરતા, હું સીધી સંગીતાબેનને ફોન કરીશ, પીપીઓબેનને ફોન કરીશ.
ઓકે, વાંધો નહીં. કેમ
બરાબર, મારે નહીં આપવું.
લઈ લો વીડિયો ખાલી.
મારું નામ ઠાકોર ગુજરાત રંડાલા.
કયું ગામ? હવે શું ઘટના બની તમારા છોકરા સાથે?
એ સ્કૂલમાં એ રિસેસમાં રમતો હતો ત્યારે એ પથ્થરની દિવાલ ચણેલી હતી, એ પડી એના પર.
હા
શિક્ષકોની એટલી બેદરકારી હતી કે તેમને કોઈ કોઈ સારવાર આપી ના, એકસો આઠ ના બોલાવી, ઘેર છોકરાને દોડાવી અને ઘરના વાલીઓને બોલાયો.
હા.
તો એમની કોઈ ફરજ બનતી નહીં કે આવું તંત્ર એકદમ ખરાબ છે.
અત્યારે કોઈ શિક્ષક સાથે આવ્યા હતા?
કોઈ નહોતું આવ્યું, વાલીઓ લઈને આવ્યા.
અને તમને ક્યારે જાણ થઈ?
મને તો મારા ભત્રીજા રાજુને મને ફોન પર જણાવ્યું.
હા, અને તમે સારવાર અર્થે લઈને આવ્યા અત્યારે?
હા, હું તો ડાયરેક્ટ સિવિલમાં આવ્યો સારવારમાં.
બરાબર. શું કીધું ડૉક્ટરે?
ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું.
ઓપરેશન કરવાનું. પગે કેવું છે?
બાકી સળિયો નાખવાનો છે.